હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે કરવાનું છે પ્રકરણ નાઇન, એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ કેવી રીતે કરી શકાય શકાય છે આપણે જાવાની અંદર એ જોવાનું છે. તો સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ છીએ આપણે એરેના પરિચયથી. હવે એરે શું છે? તો એક જ વેરિયેબલમાં કોઈ એક વેરિયેબલ લીધો છે આપણે, ચલ લીધો છે, એની અંદર ઘણી બધી વસ્તુઓ સ્ટોર કરવાની છે સેમ ડેટા ટાઈપની. શું કરવાનું છે? સેમ ડેટા, જેમ કે ઇન્ટીજર છે તો ઇન્ટીજર ડેટા ટાઈપની જ આપણે ઘણી બધી વસ્તુઓ, એકથી વધારે વેલ્યુઝ એક જ વેરિયેબલમાં જ્યારે આપણે સ્ટોર કરીએ છીએ તો એને શું કહેવામાં આવે છે? એરે કહેવામાં આવે છે. એકથી વધારે વેલ્યુ એક જ વેરિયેબલની અને સેમ ડેટા ટાઈપની હોવી જોઈએ તો એ શું છે? એરે છે. હવે એરેના બી ઘણા બધા પ્રકાર હોઈ શકે છે. Array one D, two D અને મલ્ટી ડાયમેન્શનલ એરે હોઈ શકે છે. હવે વન ડી, ટુ ડી અને મલ્ટી ડાયમેન્શનલ કઈ વસ્તુ છે? તો વન ડી એરેમાં શું હોય છે? તો નોર્મલ આપણે ખાલી રોઝ લેવાની હોય છે. શું લેવાની હોય છે? Simple rows. Two D એરેમાં rows અને કોલમ એ બધું વસ્તુઓ હોય છે અને એરેનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીને આપણે શું કરી શકીએ છીએ? કોઈ બી એરેને પ્રિન્ટ કરી શકીએ છીએ. એક કન્ટિન્યુઅસ મેમરી એલોકેશન આપે છે. એક સાથે આપણે દસ વેલ્યુઝ છે તો દસે દસ એક જ રોમાં પ્રિન્ટ થશે, એ વસ્તુ એરે અલાઉ કરે છે. ઓકે, આગળ જઈએ છીએ આપણે. સૌથી પહેલા છે વન ડી એરે. શું છે સૌથી પહેલા? One D array. One D array શું કરે છે? આપણે કોઈ એક વેરિયેબલ લીધો છે, એની એક સાઇઝ આપી દીધી છે આપણે, એટલે રોઝ આપી દીધી છે, કેટલી રોઝ આપણે એની અંદર ઇનપુટ કરાવી શકીએ છીએ. જેમ કે આપણે integer a equals to five લીધેલો છે, તો એની અંદર આપણે શું કરીશું? ફાઈવ વેલ્યુઝ નાખી શકીશું. સ્ક્વેર બ્રેકેટ્સની અંદર આપણે ડિફાઇન કરવાનું હોય છે કે કેટલી વેલ્યુઝ આપણે નાખી શકીએ છીએ. એની ઘોષણા કરવા માટે આપણે ડેટા ટાઈપ, સ્ક્વેર બ્રેકેટ્સ અને આગળ વેરિયેબલનું નામ લખી શકીએ છીએ. કાતર ડેટા ટાઈપ, વેરિયેબલનું નામ અને એના પછી સ્ક્વેર બ્રેકેટ, બંનેમાંથી ગમે તે રીતે આપણે ડિક્લેર કરી શકીએ છીએ. ઓકે, હવે કોઈ ઇન્ટીજરનો આપણે જેમ કે એરે બનાવ્યો છે, તો જેમ કે એની અંદર પાંચ વેલ્યુ સ્ટોર કરાઈ છે. હવે ઇન્ટીજરની બાઇટ્સ કેટલી હોય છે? ફોર બાઇટ્સનો ઇન્ટીજર હોય છે. તો એની અંદર આપણે પાંચ વેલ્યુ સ્ટોર કરાવીએ છીએ, ફાઈવ ઇન્ટુ ફોર કેટલી બાઇટ સ્ટોર થઈ જશે? ટ્વેન્ટી બાઇટ સ્ટોર થઈ જશે. આ તમારા એમસીક્યુઝમાં બી પૂછી શકાય છે. એકવાર ડિક્લેર કરીને જોઈએ આપણે કેવી રીતે વન ડી એરે ડિક્લેર થઈ શકે છે. તો આવી જઈએ છીએ આપણે વિઝ્યુઅલ કોડ ઉપર. તો સૌથી પહેલા આપણે ક્લાસ બનાવી દઈશું, એની અંદર એક મેઇન ફંક્શન લઈ લઈશું. નેક્સ્ટ નેક્સ્ટ શું કરવાનો છે? તો આપણે ડેટા ટાઈપ લેવાનું છે સૌથી પહેલા ઇન્ટીજર. એના પછી શું કરવાનું છે? સ્ક્વેર બ્રેકેટ્સ, વેરિયેબલનું નામ, જે બી વેરિયેબલ નાખવું હોય, અને કર્લી બ્રેકેટ્સની અંદર આપણે જેટલી વેલ્યુઝ નાખવાની છે, જેમ કે મારે નાખવાની છે પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ઓકે, હવે એરેની પોઝિશનિંગ કેવી રીતે થાય છે? તો એરેનો ઇન્ડેક્સ નંબર કાયમ સ્ટાર્ટ થાય છે ઝીરો ઉપરથી, એટલે એ ઓફ ઝીરો ઉપર પહેલી વેલ્યુ છે, જે વન અમારી છે એ કયા નંબર ઉપર છે? ઝીરો પોઝિશન ઉપર છે. Zero, one, two, three, four એવી રીતે પોઝિશનિંગ જાય છે. તો આપણે શું કરવાનું છે? એ ઝીરો નંબરથી પ્રિન્ટ કરવાનું ચાલુ કરવાનું છે અને લેસ ધેન ફાઈવ એટલે ફોર સુધી એ જશે. તો એવી રીતે પ્રિન્ટ કરાવવાનું છે. શું કરવું પડશે? ફોર લૂપ ફરાવવું પડશે. ફોર કયો વેરિયેબલ, એક કોઈ બી વેરિયેબલ રો માટે લઈ શકીએ છીએ. તો હું લઉં છું I, integer I equals to index number zero થી સ્ટાર્ટ થાય છે, એટલે આઈ ઇક્વલ્સ ટુ ઝીરો. કેટલી વેલ્યુઝ લીધી છે આપણે? પાંચ વેલ્યુઝ લીધી છે, તો less than five, zero, one, two, three અને ફોર, પાંચ વેલ્યુઝ પ્રિન્ટ કરશે. એના પછી આઈ પ્લસ પ્લસ. નેક્સ્ટ આપણે ખાલી વેલ્યુઝ અંદરની પ્રિન્ટ કરાવવાની છે, તો આપણે કરીશું system dot out dot print ln. કેવી રીતે પ્રિન્ટ કરાવીશું? એક એક કરીને બધી વેલ્યુઝ પ્રિન્ટ કરાવવાની છે. તો એ ઓફ આઈ એટલે A of index number zero, A of index number one, A of index number two, એવી રીતે એક એક કરીને પ્રિન્ટ કરતી જશે ન્યૂ લાઇન્સમાં. લાસ્ટમાં કરી દઈએ સેમિકોલન, કંટ્રોલ એસ અને એકવાર રન કરીને આપણે જોઈ લઈએ. ઓકે, એક એક કરીને પાંચે પાંચ વેલ્યુઝ આપણી પાસે વન, ટુ, થ્રી, ફોર અને ફાઈવ આ પ્રિન્ટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે સિંગલ ડાયમેન્શનલ એરે એટલે વન ડી એરે આપણો બની શકે છે. આમાં શું આવી છે? ખાલી રોઝ આવી છે, ખાલી રોઝના ફોર્મેટમાં આ પ્રિન્ટ થયું છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ રોઝ આપણી પાસે પ્રિન્ટ થઈ ગઈ છે. ઓકે, તો આ છે આપણો વન ડાયમેન્શનલ એરે. જો આમાં બી એક એક્ઝામ્પલ આપ્યા છે, ડિફોલ્ટ વેલ્યુઝના તરીકે જ અહીંયા આપણે ડિક્લેરેશન કર્યો છે. આગળ એની વેલ્યુઝ આપી દઈએ છીએ આપણે જે વેલ્યુઝ નાખવાની છે. Index number zero, A of zero જે આપણે લીધો છે, ઝીરો, વન, ટુ, થ્રી અને ફોર, આ કન્ટેન્ટ એનો સ્ટોર થશે અને આ શું છે? એનો ઇન્ડેક્સ નંબર. આ રીતે વન ડાયમેન્શનલ એરે કાયમ કામ કરશે. ઓકે, વન ડી એરેમાં આગળ શું છે? કદ અને મૂલ્ય. જ્યારે બી આપણે આનો કદ અને મૂલ્ય આપણે પ્રી ડિફાઇન કર્યું હમણાં, એ યુઝર ડિફાઇન બી કરી શકાય છે કે રન ટાઈમ ઉપર આપણે નક્કી કરીએ કે કઈ વસ્તુ કેટલી લિમિટ્સ આને નાખવાની છે. અલ્ટિમેટ અનલિમિટેડ લિમિટ્સ બી આની અંદર આપણે નાખી શકીએ છીએ કે અનલિમિટેડ વાર એ ફરવો જોઈએ. શું લાભ છે આ વન ડી વન ડાયમેન્શનલ એરેનો? તો શું કરે છે? એક જ વેરિયેબલ લીધો છે આપણે, ઘણા બધા વેરિયેબલ્સ લેવાની જરૂર નથી. જ્યારે એક જ સંગઠનનો આપણે વેલ્યુઝ ઇનપુટ કરાવવાની હોય ત્યારે વન ડાયમેન્શનલ એરેનો યુઝ થશે. ઓકે, અને આપણે અપડેટ કરાવવાની છે કોઈ સિંગલ વેલ્યુ, જેમ કે અહીંયા મારે અપડેટ કરાવવાની છે થ્રી વેલ્યુની જગ્યાએ આપણે શું નાખી દેવાની છે?
સેવન નાખી દેવાનું છે. તો આપણે સિંગલ વેલ્યુઝને કેવી રીતે અપડેટ કરાવીશું? ઇન્ડેક્સ નંબરના થ્રુ. એ ઓફ કયો છે? ઝીરો, વન અને ટુ. તો A of two equals to seven. આપણે શું કરાવી દીધી? મેનિપ્યુલેટ કરાવી દીધી. અને ફરીથી આપણે પ્રિન્ટ કરાવીને જોઈશું. તો અહીંયા આપણે આ વસ્તુ ફરીથી લઈ લઈએ, આની નીચે કંટ્રોલ એસ કરીને આપણે ફરીથી શું કરીશું? રન કરીશું. ઓકે, તો પહેલી વારમાં one two three four five, second ટાઈમમાં શું પ્રિન્ટ થયો છે? One two seven four and five. One two seven થઈ ગયો થ્રીની જગ્યાએ. તો આપણે અપડેશન બી નોર્મલી આની અંદર કરાવી શકીએ છીએ. ઓકે, આ છે આપણા વન ડાયમેન્શનલ એરે માટે. આગળ જાવા ડોટ યુટિલ ડોટ એરેથી આપણે ઘણી બધી ફંક્શનાલિટીઝ છે જે એરેની આપણે યુઝ કરી શકીએ છીએ. સૌથી પહેલો છે મેથડ સોર્ટિંગ. શું છે? સોર્ટિંગ. સોર્ટ શું કરે છે? આપણે કોઈ બી ઓર્ડરમાં નાખ્યો છે, એટી, ટ્વેન્ટી, ફિફ્ટીન, સિક્સટીન, કોઈ બી ઓર્ડરમાં આપ્યું આપ્યું છે, તો એ શું કરી દેશે? એક ચડતા ક્રમમાં આપણને આપી દેશે કે પહેલા નાની વેલ્યુ, એના પછી એનાથી મોટી, એના પછી એનાથી મોટી વેલ્યુ આપણને આપી દેશે. નેક્સ્ટ છે ફિલ. ફિલ શું કરે છે? તો એ જ વેલ્યુને ઊંધી કરાવવા માટે, જેમ કે આપણે ચડતા ક્રમમાં નાખી દીધું છે, એને આપણે ઉતરતા ક્રમમાં કરવાનું છે, તો એને ઊંધું કરવા માટે ફિલ મેથડનો યુઝ થશે. અને એના પછી છે બાઇનરી સર્ચ. હવે આપણે સર્ચિંગ કરાવવાની છે આની અંદર કે કઈ વેલ્યુ કયા પોઝિશન ઉપર છે. જેમ કે વન ટુ થ્રી ફોર આપણે નાખેલી છે, હવે ફોર્થ નંબરની વેલ્યુ કયા ઇન્ડેક્સ નંબર ઉપર છે? આપણને ખબર છે કે થ્રી ઇન્ડેક્સ નંબર છે, પણ એ જ વસ્તુ આપણે યુઝર સાઈડથી સર્ચ કરાવવાની છે, તો ત્યારે બાઇનરી સર્ચ મેથડનો યુઝ થશે. ઓકે, નેક્સ્ટ છે આપણી પાસે ટુ ડાયમેન્શનલ એરે. શું છે? Two dimensional array. Two dimensional એરેમાં શું થશે? રોઝ અને કોલમ બે વસ્તુ આવશે. શું આવશે? રોઝ અને કોલમ, કે કેટલી રોઝ રાખવાની છે અને એની અંદર આપણે કેટલા કોલમ્સ રાખવાના છે. થશે શું? આમાં બી સેમ ડેટા ટાઈપ જ આવશે, અલગ અલગ ડેટા ટાઈપ્સ આપણે નાખી શકતા નથી. જેમ કે અહીંયા ડિફાઇન કરેલો છે integer marks new integer five three. આપણે યુઝર સાઈડથી લેવું હોય તો આવી રીતે ડિફાઇન કરી શકીએ છીએ, પ્રી ડિફાઇન સાઈડથી લેવું હોય તો ડાયરેક્ટલી આપણે આવો બ્રેકેટ્સ કરીને બહાર કર્લી બ્રેકેટ્સમાં આપણે ડિફાઇન કરી શકીએ છીએ. હવે ફાઈવ ઇન્ટુ થ્રી લીધું છે. શું લીધું છે? Five rows and three columns. તો ટોટલ વેલ્યુઝ કેટલી આવી શકે છે એની અંદર? તો ટોટલ વેલ્યુઝ એની અંદર આવી શકે છે fifteen. Five into three, five three Jha fifteen. Okay, તો આ રીતે ટુ ડાયમેન્શનલ એરે કામ કરે છે. હવે એનો યુસેજ જોઈ લઈએ. પહેલા એકવાર પ્રોગ્રામ પર જઈએ છીએ આપણે. તો અહીંયા આપણે ટુ ડાયમેન્શનલ એરેનો પ્રોગ્રામ કરવાનો છે. તો ટુ ડાયમેન્શનલ એરેનો પ્રોગ્રામ કરવા માટે અહીંયા આપણે પહેલા તો રોઝ અને કોલમ બંને વસ્તુ લેવી પડશે. રોઝ અને કોલમ બંને વસ્તુ લેવા માટે આપણે અહીંયા આવી રીતે બે સ્ક્વેર બ્રેકેટ્સ કરવા પડશે. પહેલા સ્ક્વેર બ્રેકેટ્સ રો માટે અને બીજો સ્ક્વેર બ્રેકેટ્સ કોલમ કરવા માટે. હમણાં આપણે ડિફાઇન કરતા નથી, ડાયરેક્ટલી સામે વેલ્યુઝ આપી દઈએ છીએ. તો કેવી રીતે? તો એક કર્લી બ્રેકેટ લીધું, એના અંદર બીજો કર્લી બ્રેકેટ લઉં છું, એની અંદર one comma two comma three, એટલે કેટલી કોલમ્સ થઈ? થ્રી કોલમ્સ થઈ, one two and three. Second લઉં છું, સેમ કોમા કરીને four comma five comma six and લાસ્ટમાં હું કર્લી બ્રેકેટ બંધ કરી દઉં છું. તો આના થ્રુ શું થશે? એક અને બે, બે રોઝ બની છે, એની અંદર કેટલા? ત્રણ ત્રણ કોલમ્સ બન્યા છે. તો એ જ વસ્તુ આપણે ફોર લૂપમાં બી કરવી પડશે. કેવી રીતે કરીશું એ? તો અહીંયાથી પહેલા તો પહેલા રો વાળો for loop, for integer i equals to zero. Rows કેટલી છે આપણી પાસે? બે જ રોઝ છે, તો less than two and i plus plus. એના પછી આના નીચે આવી જઈશું, ફોર બીજો એક વેરિયેબલ લેવો પડશે, integer j equals to zero. Columns કેટલી છે આપણા પાસે? ત્રણ કોલમ્સ છે, તો j less than three and j plus plus. Okay, આ વસ્તુ લઈ લીધી છે આપણે. હવે કર્લી બ્રેકેટ્સ જેની અંદર આપણે પ્રિન્ટ કરાવીશું, system dot out dot print, print જ કરાવીશું, કેમ કે આપણે રો કોલમના ફોર્મેટમાં પ્રિન્ટ કરાવવાનું છે. તો એક રો પતી જાય એના પછી સ્લેશ એન આવવું જોઈએ, એટલે સિસ્ટમ ડોટ આઉટ ડોટ ખાલી પ્રિન્ટ, પ્રિન્ટ એલએન કરીશું નહીં. એલએન શેના માટે હોય? ન્યૂ લાઇન માટે. એ ઓફ I and બીજો J, A of I and J print કરાવવાનો છે આપણે. નેક્સ્ટ, હવે એકવાર આ લૂપ પતી જાય, એકવાર જે નો લૂપ પતી જાય એટલે એક રો પ્રિન્ટ થઈ જશે. તો એના પછી આપણે શું કરાવવાનું છે? એક ન્યૂ લાઇન કેરેક્ટર લેવું પડશે. તો એટલા માટે system dot out dot print ln આપણે ખાલી બ્લેન્ક છોડી દઈશું. ઓકે, અને સેમિકોલન. તો આ શું કરશે? એકવાર એ ન્યૂ લાઇન લઈ લેશે, એક રો પતશે એના પછી. કંટ્રોલ એસ કરીએ છીએ અને રન કરીને જોઈ લઈએ આપણે. ઓકે, વન ટુ થ્રી એક લાઇનમાં આવ્યું અને બીજું ફોર ફાઈવ સિક્સ બીજી લાઇનમાં આવી ગયું. એક રો પતી એના પછી નેક્સ્ટ રો સ્ટાર્ટ થઈ ગઈ. આ રીતે ટુ ડાયમેન્શનલ એરે તમારો કામ કરશે રો અને કોલમના ફોર્મેટમાં પ્રિન્ટિંગ કરાવવા માટે, અને એ વેલ્યુઝ બી એવી જ રીતે ગોઠવે છે. ઓકે, તો આ છે આનો પ્રોગ્રામ. એ જ વસ્તુ આપણે થિયરીના થ્રુ સમજી લઈએ છીએ.
તો આપણે લીધો છે ફાઈવ ઇન્ટુ થ્રી, તો five columns and five rows and three columns. તો આ રીતે આ ગોઠવી જશે. ત્રણ કોલમ આવી ગઈ છે, ત્રણેય કોલમમાં પાંચ પાંચ આપણે રોઝ નાખી દઈશું. સ્ટાર્ટ થાય છે ઝીરો ઝીરોથી, કોલમ બી ઝીરો છે અને રો બી ઝીરો છે. એવી જ રીતે પહેલા બધી શું વધી જશે? પહેલા બધી કોલમ્સ વધી જશે, zero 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 one and zero two. Next લાઇનમાં જેવી જ રીતે આવશે, શું વધશે? એક રો વધી જશે. ફરીથી કોલમ ક્યાંથી સ્ટાર્ટ થશે? ઝીરોથી, તો one zero one one and one two. Next લાઇનમાં આવશે તો ફરીથી શું થશે? Two zero two one and two two. એવી જ રીતે આગળ જતો જશે અને પ્રિન્ટિંગ આપણી કન્ટિન્યુ કરશે. કાયમ ધ્યાન રાખજો, કર્લી બ્રેકેટ્સના વચ્ચે જ આપણે કોઈ બી એરેને ડિફાઇન વેલ્યુઝ આપવાની રહે છે. ઓકે, અને સ્ક્વેર બ્રેકેટ્સની અંદર એને ડેફિનેશન આપવાનું હોય છે કે કેટલી વેલ્યુઝ એના અંદર ઇનપુટ થવી જોઈએ. નેક્સ્ટ, હવે આમાં શું આપ્યું છે આપણને કે names zero, name one, name two, name three, name four, બધાની સાઇઝીસ શું છે? અલગ અલગ છે. તો આ વેલિડ કેરેક્ટર્સ છે કે નથી, આ વેલિડ એરે છે કે નથી? તો આ બી એક વેલિડ એરે છે. કેમ? કેમ કે એની લેન્થ ડિફરન્સ છે, બાકી બધામાં શું છે? ડેટા ટાઈપ સેમ જ છે, બધા સેમ ડેટા ટાઈપની વેલ્યુઝ આપે છે, બધામાં કેરેક્ટર્સ જ છે, તો એટલા માટે આ વેલિડ એરે ગણવામાં આવશે. ખાલી આપણે ડિફાઇન શું કર્યો છે? અલગ અલગ કોમાસ કરીને ડિફાઇન કર્યો છે અને સાઇઝ બધાની ડિફર કરે છે. હવે આની અંદર જ આપણે લેન્થ ફાઇન્ડ કરાવવાની છે, તો લેન્થ મેથડના થ્રુ, લેન્થ આપણી શું છે? બાય ડિફોલ્ટ મેથડ છે જાવાની અંદર, જેના થ્રુ આપણે કોઈ બી એરેની લેન્થ ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ આવી જઈએ છે ટુ ડી એરેઝમાં. ટુ ડી એરેઝને શું કીધેલું છે? Homogeneous data types. Homogeneous data types એટલે સેમ પ્રકારના જે ડેટા છે એ જ એ ભેગો કરશે, અલગ અલગ પ્રકારના ડેટા ટાઈપ્સ એની અંદર એક સાથે આવી શકતા નથી. અને જ્યારે એ લેન્થ ફંક્શનનો યુઝ કરશે તો પરિણામમાં શું થશે કે એના જે સેમ વસ્તુઓ છે એ તો પ્રિન્ટ થઈ જશે, પણ અલગ અલગ વસ્તુ છે, એક કેરેક્ટર્સ છે અને એક નંબર્સ છે, તો એ શું કરશે? આપણને એરર થ્રો કરીને આપી દેશે. ઓકે, નેક્સ્ટ છે આપણી પાસે ટોપિક સ્ટ્રિંગ્સનો. સ્ટ્રિંગ શું છે? તો કલેક્શન ઓફ કેરેક્ટર્સ. જેમ ઇન્ટીજર્સના કલેક્શનને એરે કહેવામાં આવે છે, એવી જ રીતે કેરેક્ટર્સના કલેક્શનને શું કહેવામાં આવશે? સ્ટ્રિંગ કહેવામાં આવશે. સ્ટ્રિંગ શું હોય છે? Simply one D array of characters. શું હોય છે? One D array of characters. Declare કરવા માટે કેરેક્ટરથી જ ડિક્લેર કરીશું, કેરેક્ટર વેરિયેબલનું નામ, આગળ એની સાઇઝ આપી શકીએ છીએ. આપણે જોઈ લઈએ છીએ અહીંયા એકવાર. તો આ વસ્તુને આપણે પહેલા હટાવી દઈએ.
કેરેક્ટર, વેરિયેબલનું નામ, આગળ આપણે સાઇઝ મૂકી દઈશું. હવે આની અંદર આપણે જેટલી વેલ્યુઝ મૂકવાની છે, J comma A comma V comma A. Okay, થઈ ગઈ આ વસ્તુ. આ જ વસ્તુ આપણે પ્રિન્ટ કરાવી દઈશું. For integer i equals to zero, i less than four, i plus plus, system dot out dot print ખાલી લખીશું આપણે અને એક એક કરીને એ ઓફ આઈ ની વેલ્યુઝ આપણે પ્રિન્ટ કરાવતા જઈશું. ઓકે, કંટ્રોલ એસ કર્યું, આપણે રન કરીએ છીએ તો આપણી પાસે આખો જાવા પ્રિન્ટ થઈને આવી ગયું. તો આ રીતે સ્ટ્રિંગ શું છે? Collection of characters. જ્યારે બી આપણે કેરેક્ટર્સનું કલેક્શન કરીએ છીએ તો એને સ્ટ્રિંગ કહેવામાં આવે છે. મલ્ટિપલ કેરેક્ટર્સ આપણે એની અંદર નાખી શકીએ છીએ. ઓકે, પણ સ્ટ્રિંગ શું કરે છે? બે બાઇટ્સથી વધુ સ્પેસ સ્ટોર કરે છે. અગર બે બાઇટ્સથી ઓછી સ્પેસ છે અગર કોઈ બી સ્ટ્રિંગમાં, તો એને શું કહેવામાં આવશે? નોર્મલ કેરેક્ટર જ કહેવામાં આવશે. જ્યારે બી બે થી વધારે વેલ્યુઝ આપણે સ્ટોર કરીએ છીએ, બે થી વધારે કેરેક્ટર્સ આપણે સ્ટોર કરીએ છીએ, ત્યારે જ એને સ્ટ્રિંગ કહેવામાં આવશે. ત્યાર સુધી એને શું કેરેક્ટર જ કહેવામાં આવશે. ઓકે, અને સ્ટ્રિંગની વેલ્યુઝને આપણે આસ્કી વેલ્યુઝમાં કન્વર્ટ કરીને, જે by default American standard language છે, એમાં કન્વર્ટ કરીને આપણે સ્ટ્રિંગની વેલ્યુઝને શું કરાવી શકીએ છીએ? કમ્પેર બી કરાવી શકીએ છીએ, એની લેન્થ બી ફાઇન્ડ કરી શકીએ છીએ. એવા ઘણા બધા અલગ અલગ મેથડ્સ છે સ્ટ્રિંગના, જે આપણે આગળ જોવાના છીએ, એ બધા આપણે કરી શકીએ છીએ. પણ સ્ટ્રિંગ ઓબ્જેક્ટ બનાવતો નથી. સ્ટ્રિંગ ડાયરેક્ટલી પ્રિન્ટ થાય છે, કોઈ ઓબ્જેક્ટના થ્રુ પ્રિન્ટ થતો નથી. ઓકે, આપણે લીધું છે સ્ટ્રિંગ વન અને સ્ટ્રિંગ ટુ, બંનેમાં સ્ટોર કર્યું છે I like Java અને I like જાવા. તો આપણે જ્યારે બી કમ્પેરિઝન કરાવીશું સ્ટ્રિંગ વન અને સ્ટ્રિંગ ટુ નું, તો આઉટપુટ શું આવશે? ઝીરો, એટલે કોઈ બી પ્રકારની એરર છે નથી, બંને સેમ જ છે વેલ્યુઝ. અને સ્ટ્રિંગ થ્રી અને સ્ટ્રિંગ ફોર નું કમ્પેરિઝન કરાવીશું આપણે, I love India, I love India, તો એમાં બી સેમ વસ્તુ થશે કે જ્યારે બી આપણે ઓબ્જેક્ટ બનાવીને ઓપરેટર નાખીશું કમ્પેરિઝનનો, તો સેમ આઉટપુટ આવશે. ઓકે, સ્ટ્રિંગની મેથડ્સ છે આપણી પાસે equals, equals ignore case, compare to, compare to ignore case. હવે ચાર મેથડ્સ આપેલી છે. સૌથી પહેલા ઇક્વલ્સ. ઇક્વલ્સમાં શું હશે કે આપણે કોઈ બે સ્ટ્રિંગ આપેલી છે, એ કમ્પેર કરશે, અપર કેસ અને લોઅર કેસ બી કમ્પેર કરશે કે એકમાં લખ્યું છે આઈ લવ ઇન્ડિયા અને બીજામાં બી લખ્યું છે આઈ લવ ઇન્ડિયા, પણ એકમાં છે અપર કેસીસમાં, એકમાં છે લોઅર કેસીસમાં, તો બી એ આન્સર શું આપશે? માઇનસ વન, એટલે બંને સ્ટ્રિંગ્સ એક જેવી નથી. અને એ જ વસ્તુ ઇક્વલ્સ ઇગ્નોર કેસમાં જઈશું, સેકન્ડ વાળામાં જઈશું, તો અપર કેસ અને લોઅર કેસનું એમાં કોઈ એરર આવશે નહીં, કેમ કે એની અંદર આપણે ઇગ્નોર કેસનો સ્ટેટમેન્ટ નાખી છે, તો બંને ઝીરો જ પ્રિન્ટ કરશે. નેક્સ્ટ છે કમ્પેર ટુ. એક સ્ટ્રિંગ અને બીજી સ્ટ્રિંગને કમ્પેર કરે છે. કમ્પેરિઝનમાં અગર બંને સ્ટ્રિંગ્સ ઇક્વલ આવે છે તો કોઈ ઇશ્યુ નથી, આપણને વન પ્રિન્ટ કરી દેશે, ઝીરો પ્રિન્ટ કરી દેશે. પણ પહેલા વાળી સ્ટ્રિંગ બીજા વાળેથી નાની છે તો આપણને માઇનસમાં વેલ્યુ આપશે. અને એ જ વસ્તુ લાસ્ટ વાળામાં ઇગ્નોર કરે છે એ case, compare to ignore case, એટલે upper case lower case characters ignore કરીને કમ્પેર કરશે કે કોઈ ફરક પડશે નહીં. અગર કેપિટલ કે સ્મોલમાં લખ્યું છે તો બી અગર બંને સ્ટ્રિંગ સેમ છે તો ઝીરો જ રિટર્ન કરશે. આ વસ્તુ આની અંદર થાય છે. નેક્સ્ટ છે સ્ટ્રિંગની હજી મેથડો. લેન્થ સૌથી પહેલા છે. હવે જેમ કે મેં લખ્યું છે પ્રોમિસ એકેડેમી, શું કોઈ એક સ્ટ્રિંગમાં લખ્યું છે મેં પ્રોમિસ એકેડેમી, તો કેટલા વર્ડ્સ થાય છે એની અંદર? તો એ ટોટલ વર્ડ્સ જેટલા બી થશે વિથ અંડરસ્કોર, એટલે વચમાં જે સ્પેસ નાખી છે આપણે એ બી એની અંદર એ શું કરશે? ગણશે. તો એ સ્પેસ જોડે જેટલા બી કેરેક્ટર્સ થતા હશે એ કેરેક્ટર્સ આપણને લેન્થની અંદર પ્રિન્ટ કરીને આપશે. સેકન્ડ છે ઇન્ડેક્સ એટ. હવે આપણે પ્રોમિસમાં જોયું છે કે ઝીરો નંબર કે ઓ ક્યાં આવે છે. પ્રોમિસમાં P R O, O second position ઉપર આવે છે, તો કેરેક્ટર એટમાં આપણે ઇન્ડેક્સ નંબર રિટર્ન કરશે કે થર્ડ પોઝિશન કે ફોર્થ પોઝિશન પર આપણે કઈ વેલ્યુ છે એ ફાઇન્ડ કરવાની છે, તો એ આપણને એ વેલ્યુ પ્રિન્ટ કરાવીને આપશે. ગેટ બાઇટ્સ એટલે બાઇનરી નંબરમાં કન્વર્ટ કરીને આપશે. ફોર્થ છે ગેટ કેરેક્ટર્સ. કોઈ આપણે નોર્મલ ઇન્ટીજર્સ છે એ ઇન્ટીજર્સને શું કરશે? કેરેક્ટર્સમાં કન્વર્ટ, આસ્કી વેલ્યુના થ્રુ કેરેક્ટર્સમાં કન્વર્ટ કરીને આપણે એ નંબર પ્રિન્ટ કરીને આપશે. અને કોન્કેટિનેટ છે, એના પછી કોન્કેટિનેટ શું કરે છે? કોઈ બી બે સ્ટ્રિંગ્સને મર્જ કરે છે. જેમ કે એક સ્ટ્રિંગ લખી લખી છે આપણે પ્રોમિસ અને બીજી સ્ટ્રિંગમાં લખ્યું છે એકેડેમી, તો એ પ્લસ બી આપણે કરીશું, કોન્કેટિનેટ કરીશું તો શું થશે? સાથમાં પ્રોમિસ એકેડેમી પ્રિન્ટ કરી દેશે. એના પછી છે string to lower case. Lower case શું કરશે? તો આપણે કોઈ બી વસ્તુ કેપિટલમાં બી લખી છે તો એ કેપિટલ વાળી સ્ટ્રિંગને શું કરી દેશે? સ્મોલ લેટર્સમાં પ્રિન્ટ કરીને આપણને આપશે. અને એ જ એનો જ ઊંધો અપર કેસમાં કે સ્મોલમાં આપણે લખી છે તો એ અપર કેસ એટલે કેપિટલમાં લખીને આપણને આપી દેશે. આ બધી મેથડો છે સ્ટ્રિંગની. ઓકે, તો એ બધી મેથડો અહીંયા આપણને સમજાયેલી છે. નેક્સ્ટ પર આવી જઈએ છે ડેટની મેથડો. ડેટ ક્લાસ છે, એક ડેટ કરીને ક્લાસ છે, એની અંદર કઈ કઈ મેથડો આવે છે? તો date, string to string, long get time and set time, આ બધી મેથડો આવે છે. ફર્સ્ટ મેથડ શું કરે છે? આપણે ડેટ ક્રિએટ કરે છે, જે બી આપણા પીસી ની અંદર ડેટ હોય છે એ ડેટ ક્રિએટ કરે છે. સેકન્ડ વાળી શું કરે છે? ડેટ જોડે કરંટ ટાઈમ, જે આજનો ટાઈમ છે એ બી રિટર્ન કરશે.
થર્ડ છે ડેટને સ્ટ્રિંગ સ્ટ્રિંગના વેમાં રિપ્રેઝેન્ટ કરશે, જેમ કે ટ્વેન્ટી વન જાન્યુઆરી, એવી રીતે આપણે ડેટ રિપ્રેઝેન્ટ થશે. નેક્સ્ટ છે લોંગ ગેટ ટાઈમ. હવે ટાઈમ એક્ઝેક્ટ મિનિટ્સ જોડે, મિનિટ્સ અને સેકન્ડ જોડે પ્રિન્ટ થશે આની અંદર. અને લાસ્ટ છે સેટ ટાઈમ, એટલે સેટ ટાઈમ શું કરે છે? કોઈ બી ન્યૂ ટાઈમ આપણે ન્યૂ ડેટ એન્ડ ટાઈમ આપણે સેટ કરાવવાનું હોય ત્યારે આ મેથડની યુઝ થાય છે. ઓકે, નેક્સ્ટ છે કેલેન્ડર ક્લાસ. હવે કેલેન્ડર ક્લાસ શું છે? તો આપણે મંથ, યર એ બધી વસ્તુઓ રિટર્ન કરાવવાની છે આપણા જાવાની પ્રોગ્રામની અંદર, તો કેલેન્ડર ક્લાસનો યુઝ થાય છે. Java dot util dot calendar three આપણે પ્રિન્ટ કરાવી શકીએ છીએ. કયો પેકેજ છે? જાવા ડોટ યુટિલ પેકેજમાંથી આ વસ્તુ આપણે પ્રિન્ટ કરાવી શકીએ છીએ કેલેન્ડરની. સૌથી પહેલી મેથડ છે એની અંદર યર. શું કરે છે? કયો યર ચાલે છે એ રિટર્ન કરશે. સેકન્ડ છે મંથ. મંથમાં કયો સ્પેસિફિક મંથ ચાલે છે એ ઇન્ટીજર્સમાં રિટર્ન કરશે, ઝીરોથી લઈને ઇલેવન સીધું. ઝીરો એટલે જાન્યુઆરી અને ઇલેવન એટલે લાસ્ટ આપણો ડિસેમ્બર, એ રીતે પ્રિન્ટ કરશે. એના પછી છે date, day of calendar month. જે બી આપણે ડેટમાં શું કરશે? કરંટ જે ડેટ હશે એ પ્રિન્ટ કરીને આપણા પીસીના પ્રમાણે, આપણા પીસીમાં જે કરંટ ડેટ ચાલતી હશે એ ડેટ આપણને પ્રિન્ટ કરીને આપશે. ડે ઓફ મંથ, કયો ડે ચાલે છે એ. નેક્સ્ટ છે અવર, એટલે કેટલા વાગ્યા છે, ટાઈમિંગ આપશે આપણને. અવર ઓફ ડે એટલે ટ્વેન્ટી ફોર આવર્સના ફોર્મેટમાં ચાલે છે કે ટ્વેલ્વ આવર્સમાં આપણા પીસીમાં એ બતાવશે. મિનિટ્સ, કેટલા મિનિટ્સ, પ્રોપર મિનિટ્સ જોડે બતાવશે. સેકન્ડ્સમાં એ જ વસ્તુ ટાઈમ જ બતાવશે, પણ સેકન્ડ્સ બી આવશે એની અંદર. એએમ પીએમના ફોર્મેટમાં બતાવવું હોય તો A M underscore P M. One to સેવનની અંદર આપણને શું પ્રિન્ટ કરશે? ડે ઓફ વીક, વીકમાં કયો ડે છે, ફર્સ્ટ છે, સેકન્ડ છે, એ ફોર્મેટમાં પ્રિન્ટ કરશે. Week of year and day of year, તો કયો વીક છે યરનો અને કયો ડે છે યરનો, three sixty four, three sixty five, એવી રીતે પ્રિન્ટ કરીને આપણને કેલેન્ડર ક્લાસની અંદર આપશે. ઓકે, તો આ વસ્તુ છે તમારે કેલેન્ડર ક્લાસ માટે અને આપણા CHAPTER -9 માટે. Thank you students.